ચોવીસ નહીં પરંતુ પચીસ કલાક હોય છે એક દિવસ કેમ થઈ રહ્યો છે અને ખેડૂતોના ખિસ્સા ભરાશે કર્ણાટકમાં બેનર મુદ્દે વિવાદ બે ધારાસભ્યોના સમર્થકો વચ્ચે એકનું થયું મોત નવા જ વર્ષે વાહન નવા વર્ષે સરકારની મોટી રાહત હવે કેવાય છે ને ઝંઝટ માંથી મળશે મુક્તિ ચીનની ખંખાઈ ચાંદીના ભાવમાં જોરદાર વધારાની આશંકા ઘટાડો જાહેર નવો ભાવ આજથી લાગુ થશે રાતનું હવામાન બગડ્યું સૌરાષ્ટ્ર ઉત્તર ગુજરાતમાં માવઠાની આજે પણ આગાહી કરવામાં આવી છે નવા વર્ષના પ્રથમ દિવસે મોંઘવારીનો બોમ્બ ફૂટ્યો કોમર્શિયલ એલપીજી સિલિન્ડરમાં એક અગિયાર રૂપિયા મોંઘું થયું સિગારેટ અને બીડીના પાન મસાલા થશે મોંઘા અને આ તારીખથી લાગુ થશે નવા ટેક્સ અને સેસ બે હજાર છવ્વીસમાં સોના ચાંદીના ભાવમાં ઐતિહાસિક વધારો ચાંદી એકને પિસ્તાળી લાખ જ્યારે સોનું સત્તાવન હજાર રૂપિયા મોંઘું થયું ગુજરાત આરટીઓમાં મોટા પાયે બંધ અને બઢતી સત્તર અધિકારી બન્યા ક્લાસ એક જુઓ યાદી થિયેટરોમાં જોવા મળશે જાણો શું બદલાયું ઠાકોર સમાજની નવી પહેલ લગ્નમાં ડીજે અને સનરૂપ ગાડીઓ પર પ્રતિબંધ મૂકવામાં આવી અને ગેની બેન ઠાકોરે લેવડાયા છે શપથ વધુ આગળ વાત કરીએ કે ચાંદી ફરી ગગડી અને એક ચાટકે અઢાર હજાર રૂપિયા સુધીનો કડાકો અને સોદું પણ એક હજારથી વધુ તૂટ્યું છે વધુ આગળ વાત કરીએ કે નવા વર્ષની ઉજવણીમાં નિમિત્તે માત્ર પોત્રીસ મિનિટના ફટાકડા જ ફોડી શકાય છે અને જાહેરનામું બહાર પાડ્યું તલવાર કે મોટા ચાકુથી કેક નહીં કાપી શકાય વધુ આગળ વાત કરીએ કે ધીમે ધીમે નવી મહામારી તરફ ભારત શરીર પર નહીં થાય દવાની અસર પીએમ મોદીએ પણ કરી છે મોટી અપીલ વધુ આગળ વાત કરીએ કે આધાર કાર્ડના વિના ટ્રેનની ટિકિટ મળવાની મુશ્કેલ પડી શકે છે અને ઓનલાઈન બુકિંગ માટે આરસીઆઈટીસીનો નવો આદેશ કરવામાં આવ્યો છે વધુ આગળ વાત કરીએ કે મુંબઈમાં બેસ્ટની બેસ્ટ અનેક લોકો સાથે કચડ્યા ચારના મોત અને નવને ઈજા આરોપી ડ્રાઈવરની ધરપકડ કરવામાં આવી છે વધુ આગળ વાત કરીએ કે જેલર્સના હેડ કેશિયરનું બે કરોડનું કૌભાંડ કરવામાં આવ્યું બોરજથી ઝડપાયેલો સૌથી વિશ્વાનું કર્મચારીએ જ સેટ સાથે દગો કર્યો છે સૌથી અગત્યની વાત કરીએ કે સવા માસમાં દસ લાખ મણની વધુ મગફળી આવક છતાં સિંગતેલમાં ભાવમાં છવ્વીસ રૂપિયાને પાર થયા છે નવા વર્ષના પહેલે દેશભરના મંદિરોમાં ભક્તોને મહેરામણ વ્યાપી દર્શન બંધ અને વૃંદાવન ન આવવાની અપીલ કરવામાં આવી છે ચોટીલાના ખેરડી પાસે સરકારી જમીન પર પચીસ વર્ષની કરેલી હોટલ સાત દુકાનો અને ત્રણ મકાનોને તોડી પાડવામાં આવ્યા છે અમદાવાદમાં રામોલ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા છેતરપંડીના ગુનામાં દસ માસની નાસ્તા ફરતા બે આરોપી ઝડપાયા છે ના યુવાન નેતા જીગ્નેશ મેવાણી સાથે આપે કોંગ્રેસના જ કાર્યકરો બાયો ચડાવીને જીગ્નેશ મેવાણીને ભલામણ ભારે પડી પાટણ જિલ્લાના કોંગ્રેસના બળવો કાર્યકરોએ કાર્યાલયમાં માર્યા તાળા વડોદરામાં એકત્રીસમી પહેલાં જ કન્ટેનર ભરીને લાખોનો વિદેશી દારૂ ઝડપાયો બેની ધરપકડ મુખ્ય બુટલેગર ફરાર થઈ ગયો ગુજરાતમાં નવી મેસનલ હેલ્ટલ પોલિસની હતાશ વિદ્યાર્થીઓને જીવન ટૂંકાવાની બચાવવા કોલેજો માટે ગાઈડલાઈન કરવામાં આવી લખવું હોય તો લખી રાખજો બે હજાર ઓગણત્રીસમાં પણ નરેન્દ્ર મોદી જ વડાપ્રધાન બનશે ગૃહમંત્રી અમિત શાહની રાજકીય ભવિષ્યવાણી કરવામાં આવી આંધ્ર પ્રદેશમાં મોટી દુર્ઘટના કેરળ જતી ટાટાએ એના એક્સપ્રેસમાં આગ લાગી અને એકનું મોત થયું દેશભરમાં જોરદાર ઠંડી પડી રહી છે અને ત્યારે ઉત્તર ભારતમાં ધુમ્મસના શકજામાં યુપીના સ્કૂલોમાં રજા અને હાઈપમાં ઝારખંડમાં કાતિલ ઠંડી જોવા મળી રહી છે